રકમની અંદર મને એવું કહેવામાં આવેલું છે કે નીચેની માહિતી એક ગામના બસો કુટુંબો માટે તેમના ઘર ચલાવવા માટે કુલ માસિક ખર્ચનો આવૃત્તિ વિતરણ દર્શાવે છે. કુટુંબોના માસિક ખર્ચનો બહુલક શોધો તથા કુટુંબોના માસિક ખર્ચનો મધ્યક પણ શોધો. અને ત્યારબાદ મને કંઈક આ પ્રકારનું કોષ્ટક આપેલું છે. કોષ્ટકની અંદર માસિક ખર્ચ કે જે રૂપિયામાં એટલે કે વર્ગ મને કંઈક આ પ્રકારના આપેલા છે અને કુટુંબોની સંખ્યા કે જેને આપણે આવૃત્તિ કહેશું, આવૃત્તિ એફઆઈ કંઈક આ મુજબ આપેલી છે. અને મને સંખ્યા કે એ જ દીધી છે કે આ બધાનો સરવાળો સિગ્મા એફઆઈ બરાબર કેટલો થાય છે? બસો થાય છે. અને સૌપ્રથમ મને આનું શું કીધું છે? બહુલક શોધવાનો છે તથા મારે શોધવાનો છે મધ્યક. તો મધ્યક સૌથી પહેલા હું આનો શોધીશ મધ્યક. તો મધ્યક કેવી રીતના શોધવામાં આવે છે? તો તમને ખબર છે કોઈ પણ રીતથી આપણે મધ્યક શોધતા હોય સૌપ્રથમ xi તો શોધવો જ પડે. એટલા માટે હું શું કરીશ? સૌપ્રથમ xi શોધીશ. તો xi શોધવા માટેનું સૂત્ર શું છે? Xi એટલે શું થાય? તો મધ્ય કિંમત થાય, વર્ગની મધ્ય કિંમત થાય. તો xi શોધવું હોય તો એના માટેનું સૂત્ર શું છે? તો અધઃ સીમા પ્લસ ઉર્ધ્વ સીમા ભાગ્યા બે. અધઃ સીમા મને કેટલી આપેલી છે? હજાર પ્લસ ઉર્ધ્વ સીમા કેટલી આપેલી છે? પંદરસો. પંદરસો ના છેદમાં કેટલા છે? બે. હવે હજાર અને પંદરસો એટલે કેટલા થાય? પચીસો. એને ભાગ્યા બે. તો જો પચીસો ના અડધા કરી તો તમને ખબર છે કે જ્યારે પચીસો ના અડધા કરવામાં આવે એટલે કે પચીસ ના અડધા કરી તો કેટલા આવે? બાર પોઈન્ટ પાંચ, એટલે કેટલા આવશે? બારસો ને પચાસ. એટલે પચીસો ના અડધા કેટલા થાય? બારસો ને પચાસ. એટલે xi બરાબર મને કેટલા મળે છે? બારસો ને પચાસ. હવે આ xi બરાબર મને બારસો ને પચાસ મળી ગયા. હવે એ જ પ્રકારે તમે જોવા જાઓ તો હવે ગણતરી કેમ કરવાની? હજાર અને બારસો ને પચાસ માં ડિફરન્સ કેટલો છે? તો બસો ને પચાસ નો ડિફરન્સ છે. તો સાવ સહેલી રીતે જો તમારે કરવું હોય તો આ જે બીજું પદ છે એની અંદર બસો ને પચાસ એડ કરી નાખો. એટલે જો આમાં મને પંદરસો આપેલા છે તો પંદરસો ને સોળસો ને સત્તરસો ને પચાસ આવશે. એટલે અહીં શું મને મળશે? સત્તરસો પચાસ. એ જ પ્રકારે બે હજાર ની માથે બસો ને પચાસ ઉમેરી નાખીશ એટલે કેટલા આવશે? તો મને મળશે બાવીસો ને પચાસ. એ જ પ્રકારે અહીં મને કેટલા જોવા મળશે? તો જોવા મળશે સત્યાવીસો ને પચાસ. એ જ પ્રકારે કેટલા જોવા મળશે? તો મળશે બત્રીસો ને પચાસ. હવે પાંત્રીસો ની માથે જો તમે બસો ને પચાસ ઉમેરો તો પાંત્રીસ કેટલા થાય? પાંત્રીસ થી છત્રીસ, છત્રીસ થી સાડત્રીસ ને માથે પચાસ એટલે કેટલા આવશે? સાડત્રીસો પચાસ. એ જ પ્રકારે અહીં કેટલા આવશે? તો આવશે બેતાલીસો પચાસ. અને અહીં કેટલા આવશે? તો અહીં મને મળશે પિસ્તાલીસ, છેતાલીસ ને સુડતાલીસો ને પચાસ. તો આ મને શું મળ્યું છે? xi મળી ગયું. તો xi કંઈક આ પ્રકારે મેં શોધી લીધું.
હવે જો આ દાખલાની મારે ગણતરી કરવી હોય તો અહીં મને xi અથવા તો જે પદ આપેલા છે એ બહુ મોટા મોટા પદ આપેલા છે, એટલા માટે પદ વિચલનની રીત જ મને સહેલી પડશે. એટલા માટે આ જે દાખલાની ગણતરી છે હું પદ વિચલનની રીતથી જ કરીશ. તો દાખલાની ગણતરી કરવી હોય ને જો પદ વિચલનની રીતથી ગણતરી કરવી હોય તો એના માટેનું સૂત્ર કંઈક આવું છે. જો અહીં હું લખું છું પદ વિચલનની રીત, અને એના માટેનું સૂત્ર કંઈક આવું છે, x બાર બરાબર a plus sigma fi ui ના છેદમાં સિગ્મા fi ગુણ્યા h. કંઈક આ પ્રકારનું એનું સૂત્ર છે. હવે તમને ખબર છે કે અહીં મારે આમાંથી કોઈ પણ એકને શું ધારવો પડશે? A ધારવો પડશે. અને જો વચ્ચેની કિંમતને તમે a ધારો તો દાખલાની ગણતરી કરવી સહેલી પડે. એટલા માટે હું આમાં એવું કરીશ કે જે આ વચ્ચેની કિંમત મને દેખાય છે, આ વચ્ચેની કિંમતને હું a ધારી લઉં છું. ધારો કે જે આ પદ મને આપેલું છે એને હું a ધારી લઉં છું, એટલે આ પદને મેં a ધારી લીધો. હવે તમને ખબર છે કે એની અંદર કોઈ પણ પદ તમારે શોધવું હોય તો એમાં શું શોધવાનું આવે? યુઆઈ શોધવાનું આવે છે. તો યુઆઈ શોધવા માટે મેં સૌથી શોર્ટકટ ટ્રીક તમને કીધેલી છે કે શોર્ટકટ ટ્રીક થી જ આપણે યુઆઈ આની અંદર શોધશું, એટલે બહુ પણ મોટા પદ હોય તો એ તમને પ્રોબ્લેમ આવે નહીં. તો કઈ રીતનો યુઆઈ શોધાય? તો જો નોર્મલી આમાં જે મને પદ આપેલું છે એની બરોબર સામે મૂકી દઈશ ઝીરો, એનાથી ઉપર અહીં મૂકીશ માઇનસ એક, માઇનસ બે અને માઇનસ ત્રણ. એ જ પ્રકારે નીચે તરફ જઈએ તો શું આવશે? એક, બે, ત્રણ અને ચાર. તો આ જ પ્રકારે તમારે યુઆઈ શોધવાનો. જો કે તમે ગણતરી કરશો તો પણ એ જ જવાબ આવશે. હવે સૂત્રની અંદર જોઈએ તો fi ની આપણે યુઆઈ ની બાજુમાં શું છે? Fi. એટલે એનો મતલબ એમ કે મારે fi નો અને યુઆઈ નો હવે શું કરતો જશે? ગુણાકાર કરતો જવાનો થશે. તો હવે હું અહીંયા fi અને યુઆઈ એ બેયનો શું કરતો જાય? ગુણાકાર કરતો જઈશ. તો અહીં ચોવીસ નો ગુણાકાર કરી, ચાલીસ નો ગુણાકાર કરી અને દરેકના ગુણાકાર કરી અને તમારે અહીં પદ લખવાના છે. તો અહીં fi નો એટલે કે ચોવીસ નો ત્રણ સાથે ગુણાકાર કરવામાં આવે તો ચોવીસ તેરી કેટલા થશે? બોતેર, અને નિશાની કેટલી આવશે? માઇનસ ની. એ જ પ્રકારે ચાલીસ નો ગુણાકાર બે સાથે કરું તો કેટલા આવશે? એંસી. તેત્રીસ એકુ તેત્રીસ, અઠ્યાવીસ નો ઝીરો સાથે ગુણાકાર ઝીરો, ત્રીસ નો એક સાથે ત્રીસ, બાવીસ દુ કેટલા થાય? ચુમ્માલીસ. તે જ પ્રકારે સોળ તેરી થાય અડતાલીસ અને સાત ચોક કેટલા થાય? અઠ્યાવીસ. તો આ પ્રકારે એટલી વસ્તુ કર્યા પછી તમારે શું જોવાનું છે? હવે તમારે કરવાનું છે જે માઇનસ વાળા પદ છે એનો સરવાળો કરવાનો અને ત્યારબાદ જેટલા પ્લસ વાળા પદ છે એનો સરવાળો કરવાનો. તો સૌપ્રથમ હું માઇનસ વાળા પદનો સરવાળો કરું તો મને મળે છે માઇનસ એકસો ને પંચ્યાસી અને ત્યારબાદ જ્યારે હું પ્લસ વાળા પદનો સરવાળો કરું તો મને મળે છે એકસો પચાસ. અને એકસો ને પિચ્યાસી માંથી એકસો ને પચાસ બાદ કરવામાં આવે તો મને મળે છે પાંત્રીસ અને નિશાની આવે છે મોટા પદની, એટલે કેટલા આવશે? માઇનસ. હવે આ બધી કિંમતો મને મળી ગઈ છે, તો એ કિંમતોને ડાયરેક્ટ આપણે સૂત્રની અંદર મૂકી દઈએ. તો સૂત્રની અંદર a બરાબર થાય ધારેલો મધ્યક. તો ધારેલો મધ્યક મને કેટલો આપેલો છે? સત્યાવીસો પચાસ, એટલે અહીં મૂકીશું સત્યાવીસો પચાસ પ્લસ F I U I બરાબર કેટલા છે? માઇનસ પાંત્રીસ, એટલે અહીં મૂકી દઈશું માઇનસ પાંત્રીસ ના છેદમાં સિગ્મા F I. તો સિગ્મા F I બરાબર કેટલા આપેલા હતા મને? બસો, એટલે ત્યાં મૂકી દઉં છું બસો ગુણ્યા h બરાબર. તો h બરાબર તમે જોવા જાઓ તો પંદરસો માઇનસ હજાર, એટલે પંદરસો માંથી આપણે હજાર બાદ કરીએ તો કેટલા મળે? પાંચસો. એટલે h બરાબર મને કેટલા મળે છે? પાંચસો. હવે સાદું રૂપ આપીએ તો ઝીરો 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 શું થઈ ગયા? ઉડી ગયા. તો હવે કેટલા વધે છે? તો અહીં મને સૌથી પહેલા આપેલા છે સત્યાવીસો ને પચાસ, અહીંયા પ્લસ આપ્યું છે, અહીંયા પ્લસ માઇનસ કેવા થશે? માઇનસ. આપેલા છે પાંત્રીસ ગુણ્યા અહીંયા કેટલા વધ્યા છે? પાંચ, ના છેદમાં કેટલા વધ્યા છે? બે. હવે જો એનું સાદું રૂપ આપું તો મને મળશે સત્યાવીસો ને પચાસ ગુણ્યા પાંત્રીસ પચાસ કેટલા થાય? તો થાય એકસો ને પિચોતેર, ભાગ્યા કેટલા આવશે? બે. તો એકસો ને પિચોતેર ભાગ્યા હું કરું છું બે, એટલે જો આ મને આપેલા છે એકસો ને પિચોતેર, એને ભાગ્યા ફટાફટ કરી નાખું બે, તો તમને ખબર છે કે આઠ દુ કેટલા થાય? સોળ થાય. હવે સત્તર માંથી સોળ જાય તો વધે કેટલા? એક, ઉપરથી ઉતાર્યા પાંચ, એટલે કેટલા વધ્યા છે? તો હવે મને ખબર છે સાત દુ કેટલા થાય? તો થાય ચૌદ, એટલે વધ્યો શેષ કેટલો? એક. એટલે હું અહીં મૂકીશ પોઈન્ટ અને મૂકીશ ઝીરો. હવે તમને ખબર છે કે પાંચ દુ કેટલા થાય? દસ, એટલે શેષ કેટલો મળે છે? ઝીરો. એટલે આનો જો ભાગાકાર કર્યો તો મને જવાબ મળ્યો તો પહેલા તો સત્યાવીસો પચાસ એમને માઇનસ કેટલા આવશે? સત્યાસી પોઈન્ટ પાંચ, એટલે જે સત્યાસી પોઈન્ટ પાંચ છે એને હું બાદ કરી નાખીશ. હવે જે મને સત્યાવીસો ને પચાસ આપેલા છે, એટલે કે જો અહીંયા મને આપેલા છે કેટલા આપ્યા છે? સત્યાવીસો પચાસ, એમાંથી મારે બાદ કેટલા કરવાના છે? તો બાદ કરવાના છે સત્યાસી પોઈન્ટ પાંચ બાદ કરવાના છે. તો બાદ બાકી કરીએ એટલે અહીં આવી જશે ચાર, નવ અને દસ. દસ માંથી પાંચ જાય તો પાંચ, અને પોઈન્ટ હતા ત્યાં પોઈન્ટ. હવે નવ માંથી સાત જાય, નવ માંથી સાત જાય તો કેટલા વધશે? બે. ચાર માંથી આઠ જાય નહીં, એટલે અહીં કેટલા થઈ જશે? છ, અને અહીં કેટલા થઈ જાય? દસ. દસ ને ચાર ચૌદ, અને ચૌદ માંથી આઠ જાય તો કેટલા વધશે? છ. એ જ પ્રકારે અહીં છે છ અને અહીં કેટલા છે? બે. એટલે જો આને બાદબાકી કરું તો બાદબાકી કરતા મને જવાબ જે x બાર છે, x બાર બરાબર કંઈક આવો મળે છે કે બસો ને છાસઠ એટલે કે બે હજાર છસો અને બાસઠ પોઈન્ટ પાંચ. અને જે એકમ છે મને કેમાં આપેલો છે? રૂપિયામાં. એટલે અહીં શું આવશે? રૂપિયા. એટલે x બાર બરાબર જે એનો મને મધ્યક છે એ કંઈક એટલો મળે છે. તો મધ્યક શોધ્યા પછી હવે આપણે શોધવાનું છે બહુલક. તો બહુલક છે એને કઈ રીતનું શોધશું? તો તમને ખબર છે કે બહુલક માટેનું સૂત્ર છે. તો જો નીચેથી હું અહીં બહુલક શોધવાની શરૂઆત કરું, અહીં આપણે શોધશું બહુલક. બહુલકને શેના વડે દર્શાવાય? Z વડે દર્શાવાય. હવે જો મારે બહુલક શોધવો હોય તો તમને ખબર છે કે બહુલક માટે પહેલા તો હું અહીં બહુલકનું જે સૂત્ર છે ને એ સૂત્ર લખી નાખું છું. બહુલકનું સૂત્ર છે Z બરાબર L F one F zero ના છેદમાં two F one F zero F two ગુણ્યા શું છે? H. હવે આની જગ્યાએ કિંમત મૂકવી હોય તો સૌથી પહેલા તમારે કેમાં જોવાનું આવે? F I ની અંદર જોવાનું. F I ની અંદર કેવી રીતનું શોધવાનું? તો F I ની અંદર જોવાનું કે સૌથી મોટી આવૃત્તિ કેમાં આપેલી છે. તો અહીં સૌથી મોટી આવૃત્તિ મને કેટલી આપેલી છે? ચાલીસ. તો એને હું કહી દઈશ F one. જે ચાલીસ છે એને હું કહી દઈશ F one. હવે n એ કોલમની અંદર જે મને વર્ગ, n એ રો ની અંદર જે મને વર્ગ આપેલો છે એ વર્ગની જે અધઃ સીમા છે એ મારા માટે થશે L. જે F one છે એની ઉપરનું પદ છે એ થશે F zero અને જે નીચેનું પદ છે એ થશે F two. એનો મતલબ એવો થયો કે જેટલી મને માહિતી આપી છે, જો આપણે અહીંયા લખી તો L બરાબર મને આપેલા છે પંદરસો, F zero બરાબર કેટલા મળે છે? મને મળે છે ચોવીસ. F one બરાબર કેટલા છે? તો F one બરાબર છે ચાલીસ. F two બરાબર કહું તો F two બરાબર છે તેત્રીસ. અને H, H એટલે શું થાય? તો ઉધ્વ સીમા માઇનસ અધઃ સીમા. એટલે ઉધ્વ સીમામાંથી અધઃ સીમા બાદ કરું એટલે H બરાબર કેટલા છે? પાંચસો. હવે જે આ કિંમત છે એ કિંમતને ડાયરેક્ટ આપણે સૂત્રની અંદર મૂકવાની છે. તો આ દરેક કિંમતને હું સૂત્રની અંદર મૂકું એટલે કે આવું પદ મને જોવા મળશે. L બરાબર કેટલા આપેલા છે? પંદરસો પ્લસ F one બરાબર કેટલા છે? તો ચાલીસ. એટલે F one ની જગ્યાએ મૂકી દઈશ ચાલીસ માઇનસ F zero, F zero બરાબર આપેલા છે ચોવીસ ના છેદમાં બે ગુણ્યા F one. તો બે ગુણ્યા F one એટલે શું થશે? બે ગુણ્યા ચાલીસ માઇનસ F zero બરાબર કેટલા આપ્યા છે? ચોવીસ માઇનસ F two, તો F two બરાબર આપેલા છે તેત્રીસ ગુણ્યા H બરાબર કેટલા આપ્યા હતા? પાંચસો.
એટલે એ કિંમત મેં અહીંયા મૂકી દીધી. હવે જો આપણે આનું સાદું રૂપ આપી તો મને કેટલા મળે છે? આ છે પંદરસો પ્લસ ચાલીસ માંથી જો ચોવીસ જાય તો કેટલા વધે? સોળ. એટલે અહીં કેટલા મળશે? સોળ ના છેદમાં ચાલીસ તો કેટલા થાય? એંસી માઇનસ. હવે જે માઇનસ વાળા પદ છે ને એનો મારે સરવાળો કરવાનો થાય, એટલે કે આ બે પદ માઇનસ છે એટલે માઇનસ છે એટલે થશે સરવાળો, પણ નિશાની કેની આવશે? માઇનસ ની જ આવશે. એટલે આ બેનો સરવાળો કરું તો ત્રણ અને ચાર કેટલા થાય? તો સાત. અને એ જ રીતનું ત્રણ અને બે કેટલા થાય? પાંચ. ગુણ્યા કેટલા આપેલા છે? પાંચસો. એટલે હું ગુણ્યા કરી નાખું છું પાંચસો. હવે જો આપણે આનું સાદું રૂપ આપી તો કંઈક આ પ્રકારે જોવા મળે જે પંદરસો હતા એ તો એમને પ્લસ અહીંયા કેટલા આપ્યા છે? સોળ. તો હું કરી નાખું સોળ ગુણ્યા કેટલા આપ્યા છે? પાંચસો છેદમાં એંસી માઇનસ સત્તાવન. એટલે જો આ એંસી આપ્યા છે એમાંથી જ્યારે હું સત્તાવન બાદ કરું ત્યારે કેટલા વધે? તો આઠ ની જગ્યાએ કેટલા થઈ જશે? સાત, અને અહીંયા આવશે ઝીરો. ઝીરો માંથી અહીંયા આવશે દસ. દસ માંથી સાત જાય તો કેટલા વધે? ત્રણ વધે. દસ માંથી સાત જાય તો વધે છે ત્રણ, અને સાત માંથી પાંચ જાય તો કેટલા વધે છે? બે. એટલે કે છેદમાં કેટલા આવશે? ત્રેવીસ આવશે. હવે જો સાદું રૂપ આપી તો મને કેટલા મળે છે? આ આપેલા છે પંદરસો પ્લસ હવે સોળ પચાસ કેટલા થાય? એંસી, અને પાછળ બે ઝીરો હતા એટલે કેટલા થયા? આઠ હજાર. હવે જ્યારે આઠ હજાર છે અહીં મને કેટલા આપેલા છે? આઠ હજાર. આઠ હજાર ભાગ્યા કેટલા કરવાના છે? ત્રેવીસ. તો અહીં પંદરસો હતા એ એમને, અને આઠ હજાર ને જ્યારે ત્રેવીસ વડે ભાગવામાં આવે છે ત્યારે મને કેટલા મળે છે? ત્રણસો ને સુડતાલીસ પોઈન્ટ કેટલા મળે છે? આઠસો ને છવ્વીસ. તો અહીં જો સરવાળો કરું તો આ મને આપેલા છે પંદરસો ના છેદમાં કેટલા આપેલા છે? ત્રણસો ને સુડતાલીસ પોઈન્ટ આઠસો ને છવ્વીસ. અહીં પોઈન્ટ પછી મૂકી દઉં છું ઝીરો ઝીરો. હવે જો આનો સરવાળો કરું તો હવે અહીંયા સરવાળો કરીશ એટલે અહીંયા કેટલા આવશે? છ બે આઠ પોઈન્ટ કેટલા આવે છે? સાત ચાર. પાંચ અને ત્રણ કેટલા થાય? તો પાંચ અને ત્રણ થશે આઠ અને ઉપરથી કેટલા આવશે? એક. એટલે જો આનો સરવાળો મને એટલો જોવા મળે છે કે અઢારસો ને સુડતાલીસ પોઈન્ટ જોવા મળે છે આઠસો ને છવ્વીસ. હવે તમને ખબર છે પોઈન્ટ પછી આપણે બે જ આંકડા લેવાના થાય, તો જે ત્રીજો આંકડો છે કાં તો પાંચ કે પાંચ કરતા મોટો હોય ત્યારે આગળ એક એડ કરી દેવો. એટલે z બરાબર મને શું જોવા મળે છે? Z બરાબર જોવા મળે છે આઠસો ને અઢારસો ને સુડતાલીસ પોઈન્ટ ત્યાસી. અને જે એકમ છે એ અહીં મને એકમ કેમાં આપેલો હતો? તો રૂપિયામાં આપેલો હતો. એટલે એકમ હું અહીંયા શું લખીશ? રૂપિયા.
કે એક ભૂરો અને એક રાખોડી એમ બે પાસાને એક સાથે ઉછાળવામાં આવે છે. તમામ શક્ય પરિણામ લખો અને પાસાની ઉપરની સપાટી પર દેખાતી સંખ્યાનો સરવાળો આઠ હોય તેર હોય અને બાર કે તેનાથી નાનો હોય તેની સંભાવના કેટલી? આ વસ્તુ મારે શોધવાની છે. તો પહેલા તો મને એમ કીધું કે બે પાસાને ઉછાળવામાં આવે છે. જ્યારે બે પાસાને ઉછાળવામાં આવે તો છત્રીસ પરિણામ મળે અને છત્રીસ પરિણામ કેવી રીતના લખવા એ ખાસ અહીંયા ધ્યાન આપી દેજો, એટલે એકદમ સારી રીતે તમને સમજાઈ જાય. એટલે હું અહીંયા લખું છું બે પાસાને એક સાથે ઉછાળતા મળતા કુલ પરિણામ. જો બે પાસાને એક સાથે ઉછાળતા મળતા કુલ પરિણામ કેવી રીતના લખવાની ખાસ યાદ રાખજો. જો આપણે કંઈક આ પ્રકારે લખી શકીએ, પેલા એક મળે અને બીજાનામાં પણ એક મળે. હવે પેલા મને એક મળ્યું, બીજામાં શું મળે? બે. તે જ પ્રકારે પેલામાં એક, બીજામાં ત્રણ. એટલે એનો મતલબ કે પેલી લાઈન એમનેમ રાખવાની, બીજામાં એક થી છ સુધી જવાનું. એટલે કંઈક આ પ્રકારે. જો હવે પછી શું થશે? એક ચાર, એક પાંચ અને એક છ. હવે ક્યાંથી ચાલુ કરવાનું છે? એકની જગ્યાએ હું શું લઈ લઈશ? બે લઈ. એટલે આવી રીતનું બે એક, બે બે, બે ત્રણ, બે ચાર, બે પાંચ, બે છ. તે જ પ્રકાર હવે બે ની જગ્યાએ કેટલા લઈ લઈએ? ત્રણ. એટલે વળી પાછા ચાલુ કરશું ત્રણ એક, ત્રણ બે, ત્રણ ત્રણ, ત્રણ ચાર, ત્રણ પાંચ અને ત્રણ છ. આ જ પ્રકારે એના જે છત્રીએ છત્રીસ પરિણામ છે હું અહીંયા લખી નાખું છું. તો કંઈક આ પ્રકારે ટોટલ મને કેટલા પરિણામ જોવા મળે છે? છત્રીસ પરિણામ જોવા મળે છે. એટલે આના જો કુલ પરિણામ કહું તો શું આવે છે? છત્રીસ. હવે એની અંદર જે પ્રશ્ન પૂછેલા છે એના આપણે જવાબ આપીએ. તો જે એમાં પહેલો પ્રશ્ન પૂછેલો છે આઈ. હવે આઈમાં મને શું કીધું? તો કે પૃષ્ઠ ઉપર દેખાતી સંખ્યાનો સરવાળો આઠ હોય. એટલે અહીંયા લખો પૃષ્ઠ ઉપર દેખાતી સંખ્યાનો સરવાળો આઠ હોય તેના સાનુકૂળ પરિણામ. તો પૃષ્ઠ ઉપર દેખાતી સંખ્યાનો સરવાળો આઠ હોય, પેલા તો એવી સંખ્યા કોઈ પણ એક તમે સંખ્યા જો આપણે શોધી લઈએ તો છ ને બે કેટલા થાય? આઠ. પછી પાંચ ને ત્રણ કેટલા થાય? આઠ. એટલે ટૂંકમાં જોવા જાશો તો જો આ જેટલી પણ સંખ્યાઓ છે આ બધી જ સંખ્યાઓ તમને કેવી જોવા મળશે કે જેનો સરવાળો કેટલો થાય? આઠ. જો આ જેટલી પણ સંખ્યાઓ છે આ બધી જ સંખ્યાઓનો સરવાળો કેટલો થશે? આઠ. તમે આ સીધે સીધી આખી જે લાઈન છે એ તમારે સિલેક્ટ કરવાની થશે. આમાં દરેક સંખ્યાનો સરવાળો કેટલો થાય છે? આઠ. તમે જોઈ લેશો તો દરેકમાં ખબર પડશે. તો આવી કેટલી સંખ્યા જોવા મળે? એક, બે, ત્રણ, ચાર અને પાંચ. તો સંખ્યાનો સરવાળો આઠ મળે તેના સાનુકૂળ પરિણામ બરાબર કેટલા થશે? પાંચ થશે.
તો જો હવે આ ઘટનાને હું પી ઓફ એ કહું તો સૂત્ર શું છે? સાનુકૂળ પરિણામ ના છેદમાં કુલ પરિણામ. તો જો સાનુકૂળ પરિણામ કેટલા હતા? પાંચ, અને કુલ પરિણામ આપણે અહીંયા કેટલા જોવા મળ્યા છે? છત્રીસ. એટલે જવાબ આપણે શું જોવા મળે છે? પાંચ ના છેદમાં છત્રીસ. હવે જોઈએ તેનો ડબલ આઈ. તો ડબલ આઈ ની અંદર મને શું કીધું છે કે સરવાળો તેર હોય, એટલે હું અહીં લખું છું સરવાળો તેર હોય તેના સાનુકૂળ પરિણામ બરાબર. જો આપણે જોઈએ તો આમાં છ પ્લસ છ એટલે કેટલા થાય છે? બાર. એના સિવાય એક મોટું પદ તમને જોવા મળે છે? નથી જોવા મળતું. એટલે આખે આખામાં ક્યાંય પણ જોવા જાવ તો આમાં બે સંખ્યાનો સરવાળો તેર થાય એવું પદ જ જોવા મળતું નથી. એટલે તેના સાનુકૂળ પરિણામ કેટલા થશે? જીરો. આ ઘટનાને જો હું પી ઓફ બી કહું તો સૂત્ર શું છે? સાનુકૂળ પરિણામ ના છેદમાં કુલ પરિણામ. તો જો સાનુકૂળ પરિણામ કેટલા હતા? જીરો, અને કુલ પરિણામ આપણી પાસે કેટલા છે? છત્રીસ. પણ જીરો ના છેદમાં છત્રીસ બરાબર જવાબ શું આવશે? જીરો જ આવશે. ત્યારબાદ હવે જે ટ્રિપલ આઈ છે એની અંદર મને શું કીધું છે કે સરવાળો બાર કે તેનાથી નાનો હોય, એટલે હું અહીં લખું સરવાળો બાર કે તેથી નાનો હોય તેના સાનુકૂળ પરિણામ. તો જે સરવાળો બાર કેનો થાય? છ પ્લસ છ એટલે આનો સરવાળો બાર થાય છે. એનાથી નાની આ બધી સંખ્યા આવી જાય. જો આમાં સરવાળો કેટલો થાય? છ અને પાંચ કેટલા થાય? અગિયાર થાય. એમાં છ અને પાંચ અગિયાર થાય. સરવાળો બાર વાળી અને એનાથી નાની કોઈ પણ સંખ્યા હાલશે. એટલે નાની કેટલી સંખ્યાઓ ટોટલ તમને જોવા મળે છે? છત્રીસ. એટલે સાનુકૂળ પરિણામ કેટલા થાય? છત્રીસ. આ ત્રીજી ઘટના છે, એટલે જો હું એને પી ઓફ સી કહું તો સૂત્ર શું છે? સાનુકૂળ પરિણામ ના છેદમાં કુલ પરિણામ. તો જો સાનુકૂળ પરિણામ કેટલા આપ્યા હતા? છત્રીસ, અને કુલ પરિણામ પણ આપણી પાસે કેટલા છે? છત્રીસ. બરાબર જવાબ શું આવે? એક. કેમ કે આ કેવી ઘટના થઈ ગઈ છે? ચોક્કસ ઘટના થઈ છે. તો વિદ્યાર્થી મિત્રો, આજ માટે બસ એટલું જ. જો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરીને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા, કારણ કે જ્યારે તમે વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઇબ કરો છો ત્યારે અમને મોટિવેશન મળે છે અને આ જ પ્રકારના વિડીયો અમે તમારા માટે બનાવી શકીએ છીએ. ધન્યવાદ.